टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જે છેલ્લા 2 દિવસથી ચર્ચાના કેન્દ્ર સ્થાને છે, જેની સામે હત્યા, હત્યાના પ્રયાસ અને લૂંટ સહિત કુલ 107થી વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે. તે જૂનાગઢના વોન્ટેડ આરોપી કાળા દેવરાજ રાડાને પોલીસે છેલ્લા 6 મહિનાથી શોધી રહી હતી. આરોપી શાતિર હોવાથી તે પકડાતો ન હતો, ઉલટાનો તે પોલીસ વિરુદ્ધ ષડયંત્રો કરતો હોવાનો પોલીસનો દાવો છે. તેવામાં પોલીસે તેને ફિલ્મી ઢબે ઝડપી પાડતા હવે કુખ્યાત કાળા દેવરાજ રાડા જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે. પરંતુ આરોપી કાળા દેવરાજ રાડા કેવી રીતે પકડાયો તેની વાત ફિલ્મી છે. પોલીસનું કહેવું છે કે જુનાગઢ એલસીબીને બાતમી મળી હતી કે કાળા દેવરાજ ખડિયા બગડુ રોડ પરથી પસાર થવાનો છે. કુખ્યાત આરોપી પસાર થવાનો હોવાથી પોલીસે ખડિયા બગડુ રોડ પર 4 ખાનગી વાહનોમાં તેની વોચ ગોઠવી રાખી, પરંતુ રોડ બ્લોક કરાવી રાખ્યો હોવાથી આરોપીને શંકા ગઈ હતી અને તેણે પોતાની કારનો યુ ટર્ન મારી લીધો. તે ભાગવા જઈ રહ્યો હતો. આ દરમિયાન પોલીસે તેનો પીછો કર્યો. આરોપી અને પોલીસની ગાડીઓ હવે આગળ પાછળ થઈ ગઈ હતી. આ દરમિયાન આરોપીએ પોલીસની ગાડીઓને ટક્કર મારીને પોલીસ પર જીવલેણ હુમલો કર્યો, જેમાં પોલીસની 2 ગાડીઓ ટોટલ લોસ થઈ ગઈ, એટલે કે તેનો કચ્ચર ઘાણ નીકળી ગયો, જ્યારે કેટલાક પોલીસ કર્મીઓને ઈજા પણ પહોંચી. તેમ છતાં ગુસ્સી ટોક જેવા ગંભીર ગુનાઓનો આરોપી હોવાથી પોલીસે પોતાનો જીવ જોખમમાં મૂકીને તેને અને તેની સાથે રહેલા સાગરીતને ઝડપી પાડ્યો.
ગાડીના યુટર્ન મારેલા અને પોલીસે તેમનો પીછો કરતા જે પોલીસની ગાડી હતી તેમને પણ જીવલેણ હુમલો કરવાના ઈરાદે ટક્કર મારેલી, જેથી કરીને પોલીસ કર્મીઓને ઈજાઓ પણ થયેલી છે. તેમજ પરંતુ પોલીસ દ્વારા છે જીવના જોખમે પણ આ આરોપીને રાઉન્ડ અપ કરેલા છે અને તેની ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે. હાલ આ વધુમાં આ આરોપીની પૂછપરછ શરૂ છે કે 2 મહિના સુધી ક્યાં નાસ્તો ફરતો હતો, તેમજ તેને કોને કોને મદદ કરેલી છે, અન્ય કેટલા ગુનાઓ આ સમય દરમિયાન કરેલા છે. આ તમામ દિશામાં હાલ તેની તપાસ પણ શરૂ છે. સાથે સાથે છે એ જે પોલીસ ઉપર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કરેલા છે તેના પણ એફઆઈઆર દાખલ કરવાની તજવીજ શરૂ છે.
આરોપી કાળા દેવરાજ રાડા કેટલો કુખ્યાત ગુનેગાર છે તેનો અંદાજો તમે એ વાત પરથી પણ લગાવી શકો કે પોલીસ અધિકારીની ગાડીઓ પર જીવલેણ હુમલો કરતા પણ તે ખચકાતું નથી. પોલીસ તેને છેલ્લા 2 મહિનાથી શોધી રહી હતી. થોડા સમય પહેલા તેના ઘરે પણ પોલીસ ગઈ હતી, જેનો વીડિયો પણ વાયરલ થયેલો છે. જૂનાગઢ એલસીબીના પીઆઈ જે જે પટેલનો આ વીડિયો છે, જેમાં પહેલા વાયરલ થયેલા 15 સેકન્ડના વીડિયો બાદ હવે તેનો આખો વીડિયો પણ સામે આવ્યો છે. આ વીડિયો તે સમયનો છે જ્યારે પીઆઈ જે જે પટેલ તેમની ટીમ સાથે કુખ્યાત આરોપી કાળા દેવરાજ રાડાને પકડવા માટે તેમના ઘરે ગયા. તે સમયે કેવી પરિસ્થિતિ ઊભી થઈ તે આ સંપૂર્ણ વિડીયોમાં તમે જોઈ શકશો.
અરે મજા આવે. તમને કેવું લાગ્યું? જો આવ્યા નાન્યા પડ્યા.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો, સિંહ ની 10 ગુફા હોય ક્યાં ખબર હોય. હે
ઈ તો તમારે આ દોડવું પડે.
એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાન
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું. બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
આપણે કાંઈ આવ્યા હતા?
તમારે આવવું પડે શિકાર કરવા.
કઈસે કઈસે હરખાઈ નો
એ તો અમારે શિકાર કરવા આવવું પડે, અમે સિંહ છે.
અરે ક્યાં?
તમારું ધાંધલિયાનું છે તો બિફોર ના આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ લેજો અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસ માં એને એમ કે વર્તા એ નહીં.
અરે ઉઠાડી મોકલા દાદા
કે હુતા હોય લઈ જાય ને એ તો સીધા.
નજીક.
તમને ખાલી એમણે એમ છે તમારી અમારે
વ્યવસ્થા જોઈતી હોય તો લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા? તમારે ખાવાના ઘટાઈ છે એટલે આવ્યા નથી અત્યારે.
ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
તમારા
તમારું અમે કોઈ ના કરીએ સાહેબ, હો.
અમારા તમે ખાવ.
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી
નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો, દઈ જાવ. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે કોઈ ન કરીએ તાર પૈસાને.
ખૂટતું હોય કહેજો.
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી દેવો.
માંગીએ તમારે જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો 50 લાખ એટલે મળી જાય.
ખૂટે ખૂટે તમારે એટલે તો આવે.
બક બક કરો.
હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં ન થતા ને તડ પડે.
તમારા ઘટે એટલે તો ધોળોરિયા, એક એટલે જ ધોળોરિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈને હંધાય, સાપે બાયણે નીકળી જાય.
ગલી ગલી કૂતરા
સાપોલી આવે ને હંતાઈ જાય.
હાથમાં નથી આવતું એટલે નોર કાપે પણ ઈ
રખડતા હોય, સિંહ બધાને જવાબ ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
ગલી ગલી કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા. જો હમણાં જ જાત ખોટા કામ કરવા આવે એટલે ખાપકો પછી.
ગલી રખડતા હોય બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને, કૂતરા તો ગલી ગલીમાં હોય.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ બફાઈ.
બખોલ તો તમારી ગોતવી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
હજી એનું પૂરું થશે.
તમને બોલવા આયા?
હા, પણ બોલવા
બસ તો અમે તમને પૂછ્યું એક શબ્દ, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો,
અમાર ઘરે અમાર ઘરે
તો ઘેર નતા આવ્યા.
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ફરિયામાં ગયા કે નથી ગયા?
એ તમે રોકી શકશો મને? તમે મને રોકી શકશો?
હા, અમાર ઘર છે, રોકી.
ઓકાતમાં રહે.
તો લેડીઝ એકલા હોય તો તમારે એને ક્યાં મહિલા પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો.
ઉતારીને કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
પગનીમાંય નો આવો.
છે ને તમે રૂમમાં વયા હોતી અંદર.
ક્યાં છે તારો રૂમ બતાવ.
આ જો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા, હા અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ આજે હરું ભરું. એક આ દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી આવ્યા એમાં તબેલે.
કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી
બતાય બતાય. એ, દીપકભાઈ, કયું ઘર હતું આપણે?
એમાં આવ્યા હતા દીપકભાઈ, પૂછો એમાં હાલો બતાય.
બતાય બતાય તો ખરું.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
તમારું ઘર છે?
તમારું છે, તમારું છે.
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે?
અમારું છે તો
છે જ નહીં તો ક્યાં છે?
છે જ ને. તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે.
બતાવો.
તમારે ત્યાં રહેવા બતાવું તો તમે જોઈને જ આવ્યા.
બતાવો, ઘર હોય તો બતાવો.
હું
અમારે નોંધ જ કરવી છે. કયું ઘર છે?
તમે જોઈને આવ્યા.
લે, હવે ફરી ગયા.
ફરે ક્યાંથી? દીપકભાઈ આર્યા.
ક્યાં આયા?
તારાથી બીએ ભાઈ.
આયા જ નથી.
કોઈ બીવે બીવે નહીં.
કોઈ તાકાત નથી. ઘર બતાવો.
કે તમને ઘટે, અમારે કઈ નથી ઘટતું, જોતું નથી તારું.
લેખિતમાં આપને બધું પૂરું પાડશે. લેખિતમાં.
તારી પાસે કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજો હો.
એ
ઓકાતમાં રહે.
જોરથી અવાજ.
શાંતિ વાળી ઓકાતમાં રહે.
લેડીઝ હારે વાત કરો.
તો તું શું બોલે છે? તારો વીડિયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે એવું કીધું બતાય બતાય.
હા? હા?
લઈ જાઓ બેન.
ઓકાતમાં રહે.
ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ના ડરજે તો ઘરમાં જા ને. કેટલા કરવા એટલે બતાય.
ઉતાર એનો વીડિયો.
કેટલા કરવા એટલે બતાય.
ઈ બધાય બતાવી. શું કરી લઈ તું?
કેટલા ઘર? કેટલા ઘર? ચાલ તને બતાવું, બતાય ઘર ખાલી. બતાય, બતાવું શું કરી ખાલી ઘર બતાય ને ખાલી ઘર બતાવો કેટલા છે પછી બતાવો.
આ એરિયો જ મારો આ એરિયો જ મારો હે, થાતોય નીકળ લે. મારો હે, થાતોય નીકળ લે.
આપો તારો.
આખો વીડિયો તમે જોયો, હવે આ વિડીયોને લઈ પોલીસ શું કહી રહી છે તે પણ સાંભળો.
આરોપીએ જે અત્યાર સુધીમાં ઇન્સ્ટા ઉપર જેટલા પણ વીડિયો મૂક્યા છે, તો કોના કહેવાથી જે પોલીસ ઉપર પણ ઘણા બધા ખોટા આરોપો મૂક્યા છે, તે બાબતે તેની પાસે કોઈ પુરાવા છે કે કેમ? આ ઉપરાંત અન્ય કોઈ અસામાજિક તત્વોનો દોરી સંચાર હોય જેના લીધે આ પ્રકારનું કૃત્ય કરી રહેલો છે કે કેમ? આ તમામ વિગતો કેવા કયા પ્રોપાગેન્ડાથી પોતે આગળ વધી રહેલો હતો, આ તમામ પ્રકારની ઊંડાણપૂર્વકની તપાસ છે એ કરવામાં આવશે.
કુખ્યાત કાળા દેવરાજ રાડા ઝડપાયા બાદ તેની હવા નીકળી ગઈ. લોકો પર રોફ જમાવતો રાડા જાણે રડી પડ્યો. જૂનાગઢ પોલીસે જ્યારે તેને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, ગાંધીગ્રામ વિસ્તારમાં તેનું સરઘસ કાઢીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને આ રિકન્સ્ટ્રક્શન પીઆઈ જે જે પટેલે જ કરાવ્યું. એ પીઆઈ કે જેમનો વીડિયો વાયરલ થયો હતો તે પીઆઈના હાથે જ તેનું સરઘસ કાઢવામાં આવ્યું. આ દરમિયાન કાળા દેવરાજ રાડા હાથ જોડીને લોકોની માફી માંગતો નજરે પડ્યો. જૂનાગઢનો કુખ્યાત આરોપી કાળા દેવરાજ હવે જેલના સળિયા ગણી રહ્યું છે અને જે ગુના આચરે છે તેની જગ્યા જેલમાં છે. આરોપીને પકડવામાં પોલીસની વાર જરૂર લાગી, પણ તે પકડાતા હવે પોલીસે પણ રાહતનો શ્વાસ લીધો છે. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે કરીશું વાત.